તાજેતરમાં કેન્દ્રીય કેબિનેટની બેઠકમાં મોટો નિર્ણય લેવામાં આવ્યો છે, જેમાં વન નેશન વન ઇલેક્શન કેન્દ્રીય કેબિનેટની મંજૂરી મળી ગઈ છે. તો મોદી કેબિનેટ બેઠકમાં પ્રસ્તાવની મંજૂરી આપવામાં આવી છે, ત્યારે હવે શિયાળુ સત્રમાં સરકાર આ બિલ લઈને આવશે તેવી માહિતી સામે આવી રહી છે. તો વન નેશન વન ઇલેક્શનનો મતલબ છે કે સમગ્ર દેશમાં લોકસભા અને વિધાનસભાની ચૂંટણીઓ એકસાથે થવી જોઈએ, એટલે કે લોકસભા અને રાજ્યની વિધાનસભાના સભ્યોને ચૂંટવા માટે મતદારો એક જ દિવસ, એક જ સમય અથવા તબક્કાવાર મતદાન કરશે. એક દેશ એક મતદાન અંગે રાજકોટ શહેર ભાજપ પ્રમુખ મુકેશ દોશીએ પ્રતિક્રિયા આપી છે. તેમણે જણાવ્યું હતું કે આ નિર્ણયથી પૈસા અને મેન પાવરની બચત થશે. કોંગ્રેસ જે રીતે વિરોધ કરી છે તે માત્ર દેખાવાનો વિરોધ હોય તેવું લાગી રહ્યું છે.
શું કહેશો, આ મોદી સાહેબે આજે નિર્ણય લીધો છે એને લઈને?
ગઈકાલે ભારત સરકારે એક ઐતિહાસિક નિર્ણય લીધો છે. ગઈકાલે મળેલી કેબિનેટની અંદર વન નેશન વન ઇલેક્શનના સંદર્ભની અંદર સૈદ્ધાંતિક મંજૂરી આપવામાં આવી છે. થોડા સમય પહેલા દેશના પૂર્વ રાષ્ટ્રપતિ રામનાથ કોવિંદની અધ્યક્ષતા નીચે એક મંડળીનું, એક સમિતિનું ગઠન થયું હતું. એ સમિતિએ પોતાનો રિપોર્ટ રજૂ કરીને પ્રધાનમંત્રીશ્રીને આપ્યો અને ત્યાર પછી ગઈકાલે કેબિનેટની અંદર એમને સૈદ્ધાંતિક મંજૂરી આપવામાં આવી છે. અત્યાર સુધીમાં ભારત દેશના યશસ્વી વડાપ્રધાને આવા અનેક ઐતિહાસિક નિર્ણયો લીધા છે, જેમાં ત્રણસો સિત્તેરની કલમ હોય, રામ મંદિરનો પ્રશ્ન હોય, આવા અનેક પ્રશ્નોનો ઉકેલ લાવ્યા પછી વધુ એક દિશામાં એક ઐતિહાસિક નિર્ણય લીધો છે. ત્યારે આગામી દિવસોની અંદર લોકસભાની અંદર આ બિલ પસાર થવાનું છે. વન નેશન વન ઇલેક્શનથી આપણને સૌને ખ્યાલ છે કે સમયનો પણ ખૂબ બચત થવાનો છે, શક્તિનો પણ ખૂબ બચત.
Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.